શહેરા તાલુકાના બોરિયાવી ગામે સામાજિક સુધારણાનો અમલીકરણ કરવામાં આવ્યું. સર્વ સમાજ સુધારાની યોજાયેલી બેઠકમાં બોરિયાવી ગામના ડીજે સંચાલકો તેમજ બોરિયાવી ગામના સામાજિક સર્વ સમાજ આગેવાનો વચ્ચે ડીજેને લઈને 30 મિનિટ સુધી ચર્ચા કરવામાં આવી. આખરે ડીજે પર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ASHA NEWS GUJARATI રિપોર્ટર ભૂપત ડાભી દ્વારા ડીજે સંચાલકોની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો, પણ આખરે એક પણ ડીજે સંચાલક કેમેરા આગળ આવી ન શક્યો. સામાજિક પ્રસંગોમાં થતા ખોટા કુરિવાજો તેમજ ખર્ચા દૂર કરવા સર્વ સમાજની બોરિયાવી ગામે યોજાયેલી બેઠકમાં બંધારણ ઘડાયું. વર્તમાન સમયમાં વધતી જતી મોંઘવારી સામે મધ્યમ અને ગરીબ વર્ગનો માણસ જ્યારે આર્થિક સ્થિતિ અનુભવી રહ્યો છે, Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં સામાજિક સુધારણાની એક અનોખી પહેલ શરૂ થઈ છે. લગ્ન અને મરણ જેવા પ્રસંગોએ થતા બિનજરૂરી ખર્ચ અને કુરિવાજો દૂર કરી શિક્ષિત બનો અને સંગઠિત બનો ના સૂત્રને સાર્થક કરવા સર્વ સમાજ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરા તાલુકાના બોરિયાવી ગામે આવેલા ગામ ખેડા માતાજીના મંદિરના પ્રાંગણમાં આજરોજ તારીખ 12/2/2026ને ગુરુવારના રોજ બોરિયાવી ગામના સર્વ સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સામાજિક પ્રસંગોને સરળ બનાવવા અને આર્થિક બોજ ઘટાડવા માટે સર્વાનુમતે એક સામાજિક બંધારણ ઘડવામાં આવ્યું છે. નવા બંધારણની મુખ્ય જોગવાઈઓ મુજબ સોના ચાંદીના દાગીના, લગ્ન પ્રસંગે વ્યવહારમાં આપવામાં આવતા સોના ચાંદીના દાગીનાની સંખ્યા મર્યાદિત રાખવી, ખર્ચ પર નિયંત્રણ, જેવા કે ડીજે મ્યુઝિક સિસ્ટમ, મોસાળું અને કપડાની લેવડ દેવડના બિનજરૂરી ખર્ચ બંધ કરવા, જમણવારમાં પીરસવામાં આવતી વાનગીઓની સંખ્યામાં ઘટાડો કરવો, સાથે સાથે નિયમોનું પાલન નહીં કરનારા તેમજ પ્રસંગોમાં દારૂ પીને આવનાર કે ઝઘડો કરનાર વ્યક્તિ સામે કડક દંડનીય કાર્યવાહી કરવી સહિતના નિર્ણયો લેવામાં આવ્યા છે. સાથે લગ્નમાં થતા ખોટા ખર્ચાથી બચવા સમૂહ લગ્નોમાં સંતાનોના લગ્ન કરાવવા સૂચન પણ કરવામાં આવ્યા છે. સર્વ સમાજના અગ્રણીઓ ડાભી સાલમભાઈ રત્નાભાઈ ડાભી, રંગીતસિંહ રતનસિંહ ચમાર, કાંતિભાઈ મીઠાભાઈ ડાભી, રણજીતસિંહ લક્ષ્મણસિંહ ડાભી, ભૂપતસિંહ કાળુભાઈ દ્વારા જણાવ્યું હતું કે લગ્ન અને મરણ પ્રસંગે થતા ખોટા ખર્ચાઓ રોકવા આ બંધારણ નક્કી કરાયું છે. સમાજને પ્રગતિના પંથ પર લઈ જવા અને સામાન્ય માણસને દેવામાંથી બચાવવા માટે બોરિયાવી ગામના આગેવાનોએ મળીને આ નિર્ણય લીધો છે, જેનો અમલ ચુસ્તપણે કરવામાં આવશે. કોઈપણ સમાજનો વ્યક્તિ નક્કી કરેલ બંધારણ તોડશે તો તેને સર્વ સમાજ દ્વારા નક્કી કરવામાં આવેલ દંડ વસૂલ કરવામાં આવશે, સાથે તેને સમાજ બહાર પણ કરવામાં આવશે. આ બેઠકમાં મોટી સંખ્યામાં બોરિયાવી ગામના વડીલો, યુવાનો, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં સર્વ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને આ પરિવર્તનને આવકાર્યું હતું. સમાજના દરેક વ્યક્તિને આર્થિક રીતે અનુકૂળ રહે તેવા આ સામૂહિક સ્વીકારને પગલે સમગ્ર પંથકમાં આ ઝુંબેશની પ્રશંસા થઈ રહી છે.
આ પગલું આગામી સમયમાં અન્ય સમાજો માટે પણ પ્રેરણારૂપ બનશે. સાથે સાથે ઉનાળુ સિઝન શરૂ થઈ રહી છે, ત્યારે ઉનાળુ સિઝનની અંદર જે પશુપાલક ભાઈઓ દ્વારા પોતાના ઢોર છૂટા મૂકી દેવા હોય છે તેને લઈને પણ ચર્ચા વિચારણાઓ કરવામાં આવી અને કોઈ પશુપાલક ભાઈએ પોતાના ઢોર છૂટા ન મૂકવા તેને લઈને પણ સર્વ સમાજ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જે પશુપાલકનું ઢોર છૂટું જોવા મળશે અને પાકને નુકસાન કરતા પકડાશે તો કમિટી દ્વારા નક્કી કરેલ નિર્ણય માન્ય રાખવો પડશે. ASHA NEWS GUJARATI reporter Bhupat Dabhi, Shehera, Panchmahal.
ગામ બોરિયાવી ડાભીની, તાલુકો શહેરા, જિલ્લે Panchmahal. આ સમાજ સુધારણા માટે અમે આવેલા મારા ગામના આગેવાનો તેમજ નાના મોટા કાર્યકર્તાઓ તેમજ પંચાયત બોડીના સભ્યો તેમજ સરપંચશ્રીઓ, આ અમે સમાજના જે ખોટા કુરિવાજો છે એના માટે અમે ભેગા થયા અને અમે આ સમાજને જાણ કરી કે ભાઈ આ ખોટા ખર્ચા છે, એ ખોટા ખર્ચા બધા બંધ થાય અને આપણે કોઈને કોઈ દેવું ના થાય એવું આપણે કાર્ય કરીએ. એટલે ગામ આને અમે બધું વાંચી સંભળાવ્યું. વાંચી સંભળાવ્યા પછી ગામે નિર્ણય કર્યો કે સદંતર જે આપણે નિયમો લીધા એ નિયમો સદંતર બધા બંધ થવા જોઈએ, એ ગ્રાહ્ય રાખ્યું. અને એનો અમે આજે આ ગામ બોરિયાવીના તમામ ગામના નાગરિકો અને સહમતિથી અમે આ કામ કરેલ છે અને આનો ઠરાવ અમે કમિટી દ્વારા કરવામાં આવશે, જે બરાબર અને ગ્રાહ્ય છે.
આજે બંધારણ જે નક્કી કરવામાં આવ્યું છે એનો મુખ્ય મુદ્દો ડીજેનો છે અને ક્યાંક ડીજે જે એના સંચાલકો છે ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે, એને લઈને આપનું શું કહેવું છે?
એના માટે ઉપરથી કંઈ એમને નિર્ણય આપશે તો આ ગામવાળા અમે સંમતિ આપશું, નહીં તો આ અત્યારે તો ગામે ગામ બધા ડીજે બંધ છે, એટલે સદંતર અમને તો બંધ જ રાખવાના છે.
સમાજ સુધારો છે એનાથી મધ્યમ અને ગરીબ વર્ગના જે વ્યક્તિઓ છે એને શું અસર થશે?
એને ખૂબ ફાયદો થશે, મધ્યમ વર્ગને, ગરીબ વર્ગને.
નામ અને હોદ્દો.
મારું નામ ડાભી રણજીતસિંહ લક્ષ્મણસિંહ, ગામ બોરિયાવી, તાલુકો શહેરા, જિલ્લે Panchmahal.
આજરોજ બોરિયાવી ખાતે જે સમાજ સુધારણા કાર્યક્રમ રાખવામાં આવ્યો તેમાં તમે કયા કયા મુદ્દાઓ લઈ અને ગામ લોકોને જાગૃતિ ફેલાવી છે?
એની અંદર અમે ગામમાં એકતા લાવી, સમાજમાં કુરિવાજો થાય છે તેને બંધ કરવા તથા લગ્ન પ્રસંગના નિયમો, અચ્છા મરણ પ્રસંગના નિયમો એ લાવવામાં આવેલા છે.
નામ?
મારું નામ ડાભી સાલમસિંહ રતનસિંહ.
આજ રોજ તારીખ 12/2/2026ના દિવસે ગામખેડામાં ખોડિયાર મંદિરે જે આખા ગામના દરેક સમાજ જ્ઞાતિના માણસો ભેગા મળીને જે સમાજના કુરિવાજો, જૂની પ્રથાઓ જે કંઈ હતી, જે તમામ માણસોને વંચાણે લઈને દરેક કુરિવાજોમાંથી નાબૂદ થાય અને ઓછા ખર્ચે તમામ નાનાથી મોટા સુધીના પ્રશ્નો અમે એકબીજાને ચર્ચા વિચારણા કરીને ડીજે બંધ, બાકીની અવર જવરો જે લગ્ન પ્રસંગમાં થતા દેશ પ્રથાના નિયમો છે, દાગીનાની અંદર જમણવાર, આ તે તમામ નિયમો અમે તમામ આગેવાનો, ગામના વડીલો સાથે ચર્ચા વિચારણા કરીને તમામે તમામ સર્વ સંમતિ આપીને અમે જાહેર કરીને આમંત્રણ કરેલ છે. મારું નામ સોલંકી કાંતિભાઈ મીઠાભાઈ, ગામ બોરિયાવી.